સાઉદી અરેબિયામાં 70 વર્ષમાં પહેલીવાર દારૂની દુકાન ખોલવામાં આવશે. વાત જાણે એમ છે કે બુધવારે એક રાજદ્વારીએ જણાવ્યું હતું કે આ સામાજિક ઉદારીકરણ તરફનું બીજું પગલું. રિયાધમાં સ્ટોલનું ઉદ્ઘાટન એવા સમયે થવા જઈ રહ્યું છે જ્યારે સાઉદી અરેબિયાના સ્પષ્ટ વક્તા ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાને તેની અર્થવ્યવસ્થાને ક્રૂડ ઓઇલથી ધીમે ધીમે દૂર કરવાની મહત્વાકાંક્ષી યોજનાઓના ભાગરૂપે રાજ્યને પ્રવાસન અને વેપારના કેન્દ્રમાં પરિવર્તિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આ સ્ટોલ વિશેષ રીતે બિન મુસ્લિમ રાજદ્વારીઓને સેવા આપશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ગ્રાહકોએ દારૂ ખરીદવા માટે એક એપ દ્વારા રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આ પછી વિદેશ મંત્રાલય પાસેથી ક્લિયરન્સ કોડ મેળવવો પડશે. આ સાથે ગ્રાહકો મર્યાદિત માત્રામાં જ દારૂ ખરીદી શકશે. વિગતો મુજબ ગ્રાહકો એક નિશ્ચિત માસિક ક્વોટા અનુસાર જ દારૂ ખરીદી શકશે. સાઉદી સરકારે આ પગલું વિઝન 2030 હેઠળ ઉઠાવ્યું છે. આ સ્ટોર રિયાદના રાજદ્વારી ક્વાર્ટરમાં ખોલવામાં આવશે, જ્યાં દૂતાવાસો અને રાજદ્વારીઓ નજીકમાં રહે છે. જો કે હાલમાં તે સ્પષ્ટ નથી કે અન્ય બિન મુસ્લિમ સ્થળાંતર કરનારાઓ અહીં આવી શકે છે કે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.